It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.
એ તમે બોજામાં ના રહેશો, સમજ્યા? બે જગ્યાએ બોજામાંથી તમારું બેવ કામ બગડે છે. પછી નથી ઘર સુધરતું, નથી હોસ્પિટલ સુધરતી. ધીમેથી નક્કી કરો ને, આ જ મલ્ટિપલ કોમ્પ્લેક્સિટી. આ કરું કે પેલું કરું, પેલું કરું તો પેલું રહી જશે, પેલું થશે, પેલું બાકી રહે, ગૂંચવાડા.
હા, ટ્રાય કરું છું.
એ કરતાં 10-15 મિનિટ દાદા ભગવાનના અસીમ જય જયકાર બોલો, શક્તિ માગો, અને ધીમે ધીમે એક ફાઇલ જ્યારે જ્યાં વર્તમાન મારો હોસ્પિટલમાં ત્યારે એ ફાઇલને સરસ રીતે પૂરી કરવાની, પછી ઘરે જાઓ તો ઘરની ફાઇલને સરસ રીતે પૂરી કરવાની. નક્કી કરશો ને બધું થશે. હા, શક્તિ માગજો.
Thank you.
કવિતા, અમદાવાદ. ધ્યેય પ્રત્યે જતા માણસને લોકો પોલિટિક્સ રમ જતા, ધ્યેય પ્રત્યે જતા આપણને લોકો પોલિટિક્સ રમતા હોય અને વારે ઘડીએ અંશ લોકોનો શું છે, વારે ઘડીએ એ લોકોનો આપણે સામનો કરવો પડે તો પીછેહટ કરવી, કારણ કે એમનાથી છૂટાય એમ ન હોય તો. ક્યાં છે બેન? શું પૂછવા માંગો છો કવિતા? આપણે કોઈની સાથે પોલિટિક્સ રમીએ તો એનું પરિણામ શું આવે? આપણને પોલિટિક્સ કેમ લાગે છે? લોકો આપણી સાથે પોલિટિક્સ રમે છે, એવું તો શું આપણે પોલિટિક્સમાં ઇન્વોલ્વ થઈ ગયા છે કે આપણે શું સ્પર્ધા છે એ લોકો સાથે આપણને?
એ મને પણ સમજાતું નથી, પણ નોટ્સ ના આપે એટલે એવું બધું એ રીતના.
એટલે શું ભણો છો અત્યારે?
હું પોસ્ટ ગ્રેજ્યુએશન કરું છું.
હા, તો પછી નોટ્સ ના આપે તો આપણે ગાઈડો હોય છે, ટીચરો હોય છે, બીજા રિશ્તા કરો. શું કામ ડિપેન્ડન્ટ આટલું બધું રહો છો અને દુઃખી થાવ છો? પોલિટિક્સ શું કામ ગણો છો? સહજ રહો.
પણ
આપણી જ અપેક્ષા આપણને દુઃખી કરે છે, એ સંજોગ વશાત નથી આપી શકે. બીજી વખત પૂછી જુઓ, ના પડે તો આપણે સમજવાનું કે ભાઈ આપણો દોષ, કોઈનો હિસાબ, કોઈનો દોષ નથી, આપણો હિસાબ છે.
અને અહીંની વાત ત્યાં કરે ને ત્યાંની વાત અહીં કરે, એટલે એ રીતે તો આપણે
એ તો બધું ચાલ્યા કરે બેન. આપણને શું છે કે આપણને એમાં રાગદ્વેષ જેટલા ઓછા થશે ને એટલું બંધ થઈ જશે. આપણને જેટલી અકળામણ, આ નિયમ કેવો છે, જેટલું તમે અકળાવો ને એટલું એ વધારે બગડતું જાય વાતાવરણ. તમને અસર ના થાય તો પછી બંધ થઈ જશે ધીમે ધીમે.
પણ આપણે અહીંયા દાદા ભગવાનમાં આવીએ એટલે આપણને ખ્યાલ હોય, પણ એ લોકો સાથે એડજસ્ટ થતાં બહુ ફાવતું નથી આમ.
ઉલટાનો આપણે જ્ઞાનવાળા કહેવાય, આપણે એડજસ્ટમેન્ટ લેવાનું. એ લોકો જ્ઞાન વગરના છે, એ લોકો ના લે એડજસ્ટમેન્ટ. અને ગમે તે પોલિટિકલ કરે આપણને શું કામ મળે? તમે શું કામ મળે? તો કે હું જ કવિતા મારી જોડે કરે છે, મારી જોડે કરે છે કે કવિતા જોડે કરે છે? જુદું રાખો, સમજાય છે ને?
તો આ રીતે આપણે વર્તન કરીએ ને તો એ લોકોને એમ દાદા ભગવાનનો ખ્યાલ ના હોય ને તો એમ સમજે કે આ કંઈક વિચિત્ર છે, આવું હોય નહીં.
ના ના, એ આપણી માન્યતા છે, મને કોઈ વિચિત્ર માનતું નથી.
મોટાને કહે બહુ સરસ, તમે સરસ જ્ઞાન કહો છો ને ગોઠવો છો ને તમે રહો છો, સરસ છે. એટલે આમાં આપણી બુદ્ધિની જરા દખલો છે, ધીમેથી એમને શુદ્ધાત્મા જુઓ, આપણે શુદ્ધાત્મામાં રહો. અને એમને માટે આપણા નેગેટિવ અભિપ્રાય છે, એ લોકો પોલિટિકલ છે, નોટ્સ આપતા નથી, આવા છે, અંદર અંદર વાતો ઊંધી જતી કરે છે, એ નેગેટિવ, આપણા નેગેટિવને પહેલાં ધોઈ નાખો. નિયમ કેવો છે કે જ્યાં સુધી આપણને સામી વ્યક્તિ માટે અવળા અભિપ્રાયો હોય ને ત્યાં સુધી એ ભમરડો આપણી માટે અવળો જ ફર્યા કરશે. જ્યારે આપણા અવળા અભિપ્રાય બંધ થઈ જશે, આપણી માટે અવળો ફરવાનું બંધ થઈ ગયો હશે ત્યારથી. આ વિજ્ઞાન છે. હું તમારી માટે ઊંધું માન્યા તમે આવી છો તેવી છો, તમે જેટલી વાર ભેગા થાઓ ને મારી સાથે ગમે જ નહીં વાત કરવાનું. કેમ? મારા આ ભાવ, તિરસ્કાર, અભિપ્રાય નેગેટિવ તમને ભોગવટા આપે, તમને વ્યવહાર કરવાનું ગમે જ નહીં. પછી મારો શુદ્ધ ભાવ હોય તો તમને મારી સાથે કંઈ ભાવ બગડવાનો નથી. એટલે આપણે હવે તમારા તરફથી હોમવર્ક ચાલુ કરો, એક મહિનાનું હોમવર્ક. તમારી નજીકની જે જે બહેનપણી હોય નામ લખવાના, એની માટે નેગેટિવ અભિપ્રાય લખો. સમજાય છે? તમારા અપેક્ષા ઝીરો રાખો કે મારી અપેક્ષાના આધારે મને આવું નેગેટિવ ઊભું થાય છે, આખી એમનામાં એવું નથી. જુઓ, તમે તમારું ચોખ્ખું કરશો ને એ લોકો સરસ જ હશે. અને નથી, આ દુનિયામાં કોઈને કોઈની પડી જ નથી. એ ભમરડા પોતાની ચિંતામાં હોય કે આપણા માટે અવળા ચિતરવામાં બેઠા. આપણો અહંકાર નિયમ કેવો છે કે આપણે કંઈક ધારો કે હોય કે હું હોશિયાર છું તો એ લોકો બધા ભેગા મળીને તમને તોડી નાખશે. એટલે આપણા અહંકારને રિએક્શન આવે છે બધા. કુદરતનો નિયમ છે કે જેટલો અહંકાર આપણો વાંકો હશે એટલો લોકો સીધો કરી નાખશે. તો કુદરતનો નિયમ છે, એમાં કોઈનો દોષ નથી. એટલે આપણો અહંકાર જેટલો ડાઉન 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 થયો તો કોઈ સીધું કરવાવાળું ભેગું નહીં થાય. બધા લોકોથી પ્રેમવાળો વ્યવહાર ચાલુ રહેશે આપણો. સમજાય છે તમને?
હા.
એટલે તમે તમારું હોમવર્ક કરો, નેગેટિવ અભિપ્રાય કોઈને માટેના લિસ્ટ બનાવો, એના પોઝિટિવ અભિપ્રાય શોધી કાઢો. અને એને 10 વખત હેલ્પ ના કરી હોય પણ એક વખત હેલ્પ કરી હોય ને તો 10 વખતને બાજુ મૂકી દેવાની કે ના બહુ સારી છે, પોઝિટિવ લો એની માટે. એમ કરી કરીને પોઝિટિવથી નેગેટિવને ઝીરો કરી નાખો. ફાવશે?
હા.
કરજો. તમે તમારા ભોગવટામાંથી તમે મુક્ત થઈ શકશો. એ લોકોને કોઈ ફેરફાર કર્યા વગર તમે મુક્તિ ભોગવશો. બોલો,
અને કોઈ વ્યક્તિ છે ને આપણા માટે જ વિચાર કર્યા કરે અને આપણે કંઈ પણ કામ કરીએ ને તો એમાં વચ્ચે આમ પોતાનું એ કરે જ, તો એટલે એ વ્યક્તિ આપણા માટે વિચારવાનું બંધ કરી દે એવું તો કઈ રીતે થાય?
એ તમને કેવી રીતે ખબર પડી કે મારી માટે વિચાર કરે છે?
એ ખબર પડી જાય.
માટે તમે એની માટે વિચાર કરો છો, પૂરું થયું કે ના થયું?
હા.
અમે એ શીખવાડીએ છીએ કે તમે બંધ કરી દો તમારો ફોકસ કેમેરાનો એની પર મૂકવાનો. ના સમજાયું?
અને
એ મારી માટે આવું વિચારે છે એવું તમે વિચારવાનું બંધ કરો. એ કેવી રીતે બંધ કરી શકો? તો કે એના આત્માને પ્રાર્થના કરો કે હે શુદ્ધાત્મા ભગવાન, આ ભાઈને આવા વિચારો આવે છે મારી માટે, મારા તરફથી કોઈ રાગ દ્વેષમાં રહેવું નથી, મારે સમભાવે નિકાલ કરવો છે, એમનો દોષ નથી, મારો હિસાબ છે, નિમિત્ત છે, નિર્દોષ છે, એમને સદબુદ્ધિ આપજો, સમભાવે નિકાલ કરવાની શક્તિ આપો. આવું તમે 5-10 વખત કરશો ને તમારું ચિત્ત છૂટું પડી જશે એની વ્યક્તિ સાથે, અને તમે નવા કામમાં પછી પેસી જાઓ.
આખો દાડો ફોકસ કેમેરો, મારી માટે લોકો શું માને છે, મારું ખરાબ ચિત્રે છે, હું કેટલી સારી છું, એ અહંકારને એટલું બધું દુઃખ થાય છે કે મારી માટે ખરાબ ચિત્રે છે. એ અહંકાર છે આપણો, સમજાય છે? હું સારી છું એ અહંકારને દુઃખ થાય પછી મારી માટે ખરાબ ચિત્ર, કોઈને પડી જ નથી હોતી. આ અહંકાર જાતે ને જાતે બુદ્ધિ અહંકાર ઊભો થયો એટલે બુદ્ધિને પછી શંકા પડ્યા જ કરે, મારી માટે આ ચિતરતો હશે, આ ચિતરતી હશે. તમારું જાતે ને જાતે તમારું પ્રોજેક્શન તમને મૂંઝવે છે, કોઈને પડી જ નથી તમારી માટે, એવું માનો. અને બધા શુદ્ધાત્મા છે, બધાનો ભરેલો માલ ખાલી થાય છે, એમાં આપણે શું લેવા દેવા? તો જ્ઞાનની દ્રષ્ટિથી જાઓ અને અંદર ભોગવટાને લિસ્ટ બનાવો, નેગેટિવ અભિપ્રાયને લિસ્ટ બનાવો અને પોઝિટિવ કરો બધાનું, અને જેટલા નેગેટિવ અભિપ્રાય છે એના પ્રતિક્રમણ કરો. શુદ્ધાત્મા જુઓ, નિર્દોષ જુઓ. તો આ બધા, નહીં તો આ મલ્ટિપલ કોમ્પ્લેક્સિટીમાં જઈ રહ્યા છીએ આપણે.
હમ.
સમજાય છે?
હા.
ભૂલી ના જશો. પૂર્વ મુકુંદભાઈ કારિયા, પહેલી વાર આવ્યો છું. મારા દાદા મા બાપની સાચા હૃદયની, મારા દાદીમાં મા બાપની સાચા હૃદયથી સુખમાં દુઃખમાં સેવા કરેલ છે, તેમના શુભ આશીર્વાદથી સુખી છું. લખવું ન જોઈએ, મનમાં સતત ઈશ્વરનું સ્મરણ કરું છું. તો મારે જ્ઞાન લેવું જરૂરી છે? ક્યાં છે મુકુંદભાઈ?
હાજી, અહીંયા છું.
હા, એ જ્ઞાન તો કહે ને કે આ સંસારના સુખ મળ્યા આપણને, પણ આત્માનું જ્ઞાન તો એટલે માટે લેવાનું જરૂર છે કે આ મુકુંદભાઈ એ શરીરનું સ્વરૂપ છે અને તમે શું કહો છો, હું જ મુકુંદભાઈ છું. એ વાત સાચી છે? તમે ખરેખર મુકુંદભાઈ છો એ વાત સાચી છે?
હા, હું મુકુંદભાઈ છું.
પછી તમારું નામ શું છે? મુકુંદભાઈ છે કે તમે પોતે મુકુંદભાઈ છો?
મારું નામ મુકુંદભાઈ.
હા, નામ આપણું લોકોએ પાડેલું નાના હતા ત્યારે, જન્મ્યા પછી. તો નામને આપણે ઊંચું માનીએ છીએ. તો કે આ શરીર આપણું, આપણે જેમ કહીએ ને આ ઘર મારું છે, તો કેનારો ઘરથી જુદો હોય કે ઘર અને કેનારો એક જ હોય? જુદો જ હોય ને.
હમ.
એ તો આ શરીરને આપણે શું કે my body કહીએ છીએ કે આઈ એમ બોડી કહીએ છીએ? My body, we never say I am body. એટલે શરીરથી તમે જુદા છો. My body, my speech, my thoughts, my intellect, my ego, my wife, my children, my father mother, my grandmother, બધું માયમાં જાય તો what comes in I, A self realization કરવાનું છે. સમજાય છે ને?
હાજી.
એટલે જરૂરી છે. સેલ્ફ ઓળખ્યા વગર આપણે કર્યું, સારું કર્યું, સુખી થયા, પણ સેલ્ફ ઓળખીશું ને તો પરમનન્ટ હેપીનેસ મળશે.
હાજી.
સમજાય છે ને?
હાજી.
એટલે ખાસ લેજો હા જ્ઞાન.
હાજી.
જય સચ્ચિદાનંદ. હા, ઈલાબેન પ્રજાપતિ, શું પ્રશ્ન હતો પૂછી લો.
મારો પ્રશ્ન હતો, સમ્યક બુદ્ધિ અને જ્ઞાનમાં આપણને ખબર કઈ રીતે પડે?
સમ્યક બુદ્ધિ અને જ્ઞાનમાં કેવી રીતે ખબર પડે?
હા. હા.
સમ્યક બુદ્ધિ એ કહે ને કે આત્મા તરફ લઈ જનારી બુદ્ધિ છે, એટલે આત્મા તરફ લઈ જાય છે. અને જ્ઞાન તો પોતે જ આત્મા છે. એ વિનાશી ને અવિનાશીને જુદું પાડે એ જ્ઞાન કહેવાય છે. અને અવિનાશી તરફ લઈ જવાનું કે ના ભાઈ મારે કોઈને દુઃખ આપવું નથી, વેર બંધાશે, મારે ભટકવું પડશે, એ સમ્યક બુદ્ધિ બતાડે છે.
હા,
પણ એ આત્માનું હજુ આગળ બાકી રહે છે. આ તો જ્ઞાન છે ને, એટલે આપણે શુદ્ધાત્મામાં રહી એટલે આપણે જ્ઞાનમાં રહી શકીએ અને ઈલાબેનને સમ્યક બુદ્ધિ રહે એવું બની શકે.
બરાબર.
એ એટેક ના કરે, બીજાની પર દ્વેષ ના કરે, એટેક ના કરે, વેર ના બાંધે, બંધાવા દે, પસ્તાવા લેવડાવે, એ બધું સમ્યક બુદ્ધિ કરી શકે. જ્ઞાન ના હોય તો એ સમ્યક બુદ્ધિ એને સંસારમાં બહુ સુખી રાખે, ઘણા દુઃખોથી બચાવે, વેર ભાવ ભટકામણમાંથી બહુ બચાવે. એને
મારો બીજો પ્રશ્ન હતો કે ન ગમતી ફાઇલોનો આપણે નિકાલ કઈ રીતે કરવો?
ન ગમતી એટલે ગમતી ફાઇલો નિકાલ કરવાનું સહેલું છે? એ ન ગમતી પર દ્વેષ નહીં કરવાનો, એ જ નિકાલનો રસ્તો.
એટલે
ન ગમતીનો દ્વેષ નહીં કરવાનો, ગમતી ઉપર રાગ નહીં કરવાનો, સમભાવ રાખીને નિકાલ કરવાનો, એ જ એનો રસ્તો. આ ન ગમતી કોની પર તમે ન ગમતું કરશો? એ શુદ્ધાત્મા નથી?
છે ને.
તો શુદ્ધાત્મા પર ન ગમતું રાખવું છે?
નહીં, પણ કોઈ આપણને બોલાવે નહીં કે
બોલાવે નહીં તો એમાં શું વાંધો છે આપણને? આપણે અપેક્ષા બંધ કરી દો આપણી. આ 9 અબજની વસ્તી રોજ તમને બોલાવે છે બધા? નહીં, આપણો મોહ છે, અપેક્ષા છે કે મને આમ બોલાવો, મને આમ સાચવી રાખો, મને રિસ્પેક્ટ આપો.
એટલે
આપણા અપેક્ષા આપણને દુઃખ આપે છે, વ્યક્તિઓ દુઃખ આપતી જ નથી. શું વાંધો આવ્યો?
એટલે એમ નહીં, બધા હોય ત્યારે આપણને બોલાવે, એમ કે સારું સારું રાખે.
ના હોય ત્યારે ના બોલાવે.
હા. આમ
કોણ છે
દેરાણી.
બોલો? તો તમારી અપેક્ષા છે ને, તમે તો શું કામ અપેક્ષા રાખો? તમે પ્રેમથી રહો ને એની જોડે. પ્રેમ કોનું નામ કહેવાય? એ ફૂલહાર ચડાવે તો એવો પ્રેમ, અને ગાળો ભાંડી જાય અને પછી કલાક પછી મળવા આવે તો એવો પ્રેમ.
નહીં.
તમારો રાગદ્વેષ તમને નથી દેખાતા?
દેખાય છે ને.
તો પછી એને ચોખ્ખા કરો ને, એને સુધારવાની મહેનત ના કરશો. અપેક્ષા એ રાખવાનું બંધ કરી દો. એ સારું સારું રાખે છે એ તમે કેવું મીઠું લાગે છે ને, પછી તમને અપેક્ષા જાગે છે કે એ મારી માટે આવું રાખે, પછી નથી રાખતી તો તમને અકળામણ થાય છે. તમારી અપેક્ષા જ તમને નુકસાન કરે છે. અને એ વ્યક્તિ પોતાનું ધાર્યું કરી શકતી હશે બધી?
શુદ્ધાત્મા અને પ્રકૃતિ બે જુદા નહીં?
જુદા.
પ્રકૃતિનું પોતાનું ધાર્યું થાય બધું વ્યવસ્થિત ને તાબે છે.
ના થાય.
વ્યવસ્થિત એટલે આપણો હિસાબ, કોનો દોષ કાઢશો? એટલે પાંચ આજ્ઞા, ડબલ એ ડબલ બી બધું ગોઠવો અને જ્ઞાનથી સોલ્યુશન લાવો કે જેથી કરીને કોઈ વ્યક્તિ દોષિત ના દેખાય, તો આ જગતથી આપણો છુટકારો થશે. કારણ કે આપણે વ્યક્તિઓ પ્રત્યે રાગદ્વેષ રાખીશું, અપેક્ષાઓ રાખીશું, તો આપણો અંત કેવી રીતે આવશે પછી? સમજાય છે તમને?
હા, જય સચ્ચિદાનંદ.
ચાલો તો પૂરું કરીશું આપણે. જય સચ્ચિદાનંદ. બધા મહાત્માઓને જય સચ્ચિદાનંદ.
અમદાવાદ શહેરનું ધબકતું હૃદય એટલે સાબરમતી નદીનો રિવરફ્રન્ટ. આ રિવરફ્રન્ટ પર આવેલ 5 માળના દાદા દર્શન બિલ્ડિંગની ખુલ્લી છત પર ભગવાન શ્રી સીમંધર સ્વામીની વિરાટ પ્રતિમા બિરાજે છે, જેમની સાથે અહીં ભગવાન શ્રી કૃષ્ણ અને શિવ ભગવાન પણ બિરાજે છે. આમ ભારતના મુખ્ય ત્રણ ધર્મ જૈન, વૈષ્ણવ અને શૈવનો સમન્વય આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં જોવા મળે છે. આપ સહુ આપના પરિવાર અને મિત્રો સાથે આ દાદા દર્શનના ભગવાનના દર્શન કરી શાશ્વત સુખને પામો એ જ અભ્યર્થના.
It's Dada Bhagwan Foundation presentation, Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.